એક માતા પોતાની મોટી દીકરીને સ્કૂલે મૂકવા માટે થોડાક સમય માટે ઘરમાંથી બહાર ગઈ હતી આ દરમિયાન તેની ચાર વર્ષની નાની દીકરીને તેણે ઘરમાં એકલી મૂકી હતી હવે વાત એમ છે કે આ ચાર વર્ષની નાની દીકરી રમતા રમતા બારી તરફ ગઈ અને ત્યાંથી લપસી જતાં તે દાર પર લટકતી રહી હતી જોકે સદભાગ્યે ફાયર ફાઈટર યોગે ચૌહાણે બાળકીને બારી પર લટકતા જોઈ હતી આ દ્રશ્ય જોયા બાદ યોગે ચૌહાણ તરત જ બાળકીના ઘર તરફ દોડી આવ્યો અને ફાયર ફાઈટરને મદદ કરવા માટે દરવાજો તોડવાનો પ્રયત્ન કર્યો પણ એટલામાં જ બાળકીની માતા પાછી આવી ગઈ અને દરવાજો ખોલી દીધો હતો જણાવી દઈએ કે સમયસરની કાર્યવાહીથી છોકરીને સલામત બચાવી લેવામાં આવી હતી આ ઘટના પરથી માતા પિતાએ એક વાત ખાસ ધ્યાન રાખવી કે નાના બાળકને ઘરમાં ક્યારે એકલું ના મૂકવું જો કંઈ કારણસર બાળકને એકલા રાખવામાં પડે તો ઘરના દરેક ખૂણે બારી બાણાથી સલામતીનું પૂરતું ધ્યાન રાખવું જોઈએ ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ